વડોદરા શહેરમાં સરકારી સીસીટીવી, ટ્રાફિક સિગ્નલ તથા એલ.ઇ.ડી. સ્ક્રીનની બેટરીઓની ચોરી કરનાર ત્રણ રીઢા આરોપીઓને ચોરી કરેલ બસો સોળ બેટરીઓ અને મુદ્દામાલ સાથે પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં સરકારી સીસીટીવી, ટ્રાફિક સિગ્નલ તથા એલ.ઇ.ડી. સ્ક્રીનની બેટરીઓની ચોરી કરનાર ત્રણ રીઢા આરોપીઓને ચોરી કરેલ બસો સોળ બેટરીઓ સાથે મળી કુલ બાર લાખથી વધુ કિંમતના મુદ્દામાલ સાથે પકડી ચોરીના કુલ તેર ગુનાઓ ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector P M Dhakada તેમજ police sub inspector bar R N Baraiya તથા સ્ટાફના માણસોની ટીમોની રચના કરી સીસીટીવી ચોરીઓના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓના એન્ટ્રી એક્ઝિટ અંગે ટેકનિકલ હ્યુમન સોર્સ તથા સીસીટીવી ફૂટેજ આધારિત સતત કરવામાં આવેલ તપાસ દરમિયાન થયેલ ચોરીઓના ગુનામાં બે શંકાસ્પદ આરોપીઓ દ્વારા એસસીએનજી એક સીએનજી કાળા કલરની હુડવાલી ઓટો રિક્ષામાં બેટરી ચોરી કરવાના ગુના આચરતા હોવાનું જણાઈ આવતા શંકાસ્પદ જણાઈ આવેલ શકમંદ ઇસમોની તપાસ દરમિયાન મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત મેન્ટર તરીકે નિમણૂક પામેલ પોલીસ કર્મચારીઓ દ્વારા અગાઉ ચોરી કરવાવાળા આરોપીઓ જેવા રિક્ષા ચલાવતા હોય તેઓની માહિતી મેળવતા અગાઉ મિલકત સંબંધિત ગુનાઓમાં પકડાયેલ આરોપી યાસીન ઉર્ફ મુરીદ ઇસ્માઇલભાઈ પઠાણ, રહેઠાણ તાંદલજા, વડોદરા નાઓ શંકાસ્પદ જણાતા, જેથી આ શંકાસ્પદ જણાઈ આવેલ આરોપીને અવારનવાર ખાનગી રાહે ચેક કરતા આ ઇસમ ચોરીના સમયે કરી જણાઈ ન આવતા ઈસમ પર વધુ શંકા ગયેલ અને આ શંકાસ્પદ જણાઈ આવેલ આરોપીઓ અંગે સતત તપાસ દરમિયાન ટીમને બાતમીદારથી બાતમી મળેલ કે અગાઉ ચોરીના ગુનામાં પકડાયેલ યાસીન ઉર્ફે મુરીદ પઠાણ, રહેઠાણ તાંદલજા તથા જાહિર ઉર્ફે કાલિયો મલેક, રહેઠાણ અકોટાનાઓ બેટરીઓ લઈને આગળ નંબર વગરની સીએનજી કાળા કલરના વુડવાળી ઓટો રિક્ષા લઈને અકોટા ગામથી તાંદલજા તરફ જાય છે. સદર ઇસમો પાસેથી બેટરીઓ ચોરીના શંકાસ્પદ છે તેવી બાતમીના આધારે તુરંત જ ટીમના માણસોએ અકોટા ખાતે વોચ ગોઠવતા દરમિયાન માહિતી મુજબની ઓટો રિક્ષા આવતા ઓટો રિક્ષાને આયોજનપૂર્વક કોર્ડન કરી ઓટો રિક્ષામાં જોતા ચાલક ઝહીર ઉર્ફે કાલિયા હુસેનભાઈ મલિક, રહેઠાણ અકોટા ગામ નવાવાસ, વડોદરા તથા પેસેન્જર સીટમાં ઈસમ નામે યાસીન ઉર્ફે મુરીન ઇસ્માઇલભાઈ મલિક, રહેઠાણ મડફળિયું, નવીનગરી, તાંદલજા ગામ, વડોદરાના હોવાનું જણાઈ આવેલ. સદર બંને ઈસમોને સાથે રાખી તેઓ પાસેથી ઓટો રિક્ષામાં જોતા જુદી જુદી કંપનીની નાની મોટી સાઇઝની બેટરી નંગ ત્રીસ, કુલ કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર મળી આવતા આ બંને ઈસમો તેઓ પાસેથી ઓટો રિક્ષા અને ઓટો રિક્ષામાં મળેલ બેટરીઓના બિલ કે પેપર્સ રજૂ નહીં કરી પરત કરતા આ બંનેને સઘન પૂછપરછ દરમિયાન તેઓએ છેલ્લા એક માસ દરમિયાન વડોદરા શહેરમાં જુદી જુદી જગ્યાએ જાહેર રોડ ઉપર લગાડેલ L E D screen, traffic signal, C C T V કેમેરાના પોલમાં લગાડેલ પેટીઓમાંથી બેટરી ચોરી કરવાના ગુનાઓ આચરેલ હોવાનું અને આ ગુના આચરતા તેઓ પાસેથી ઓટો રિક્ષાનો ઉપયોગ કરેલાનું અને તેઓ પાસેથી મળેલ બેટરીઓ ચોરીની હોવાની, કેટલીક ચોરી કરેલ બેટરીઓને ભંગારમાં વેચી નાખેલાની જણાવતા તપાસ દરમિયાન બંને આરોપીઓ દ્વારા ચોરી કરીને વેચેલ કુલ બેટરી નંગ એકસો સુડતાલીસ કબજે કરીને બંને ઇસમો દ્વારા ચોરી કરેલ કુલ બેટરી નંગ એકસો સિત્યોતેર અને ઓટો રિક્ષા મળી કુલ નવ લાખ પચીસ હજારનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરીને બંને ઇસમો સામે કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આ પકડાયેલ બંને ઇસમોની પૂછપરછ અને ખાતરી તપાસ દરમિયાન બંને આરોપીઓ દ્વારા સીસીટીવી કેમેરાઓ, traffic traffic signal, V M D display, junction બોક્સમાંથી બેટરીઓની કરેલ ચોરી અંગે વડોદરા શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ કુલ દસ ચોરીઓના ગુનાઓનો ભેદ ઉકેલવામાં આવેલ છે. પકડાયેલ આરોપીના નામ જાહિર ઉર્ફે કાલિયા હુસેનભાઈ મલેક, યાસીન ઉર્ફે મુરીદ ઇસ્માઇલભાઈ મલેક, પપ્પુભાઈ લાખાભાઈ. રિપોર્ટર નઝીર શેખ સાથે આરિફ સૈયદ.